નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્યથી ભવ્ય સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર 18 એટલે ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ, એની ચર્ચા આપણે કરી રહ્યા છીએ. અત્યાર સુધીના લેક્ચરની અંદર ગ્રાહક શોષણના કારણો અને ગ્રાહક સાથે કઈ રીતે છેતરપિંડી થાય છે, ગ્રાહકની વ્યાખ્યા કાયદાકીય રીતે શું છે, એ બધી જનરલ ચર્ચા આપણે કરી ગયા છીએ. આ લેક્ચરની અંદર આપણે વાત કરવાની છે ગ્રાહકને આપવામાં આવેલા અધિકારો. શરૂઆતની અંદર અમેરિકાના પ્રમુખ જ્હોન ફ્રેન્કલિન કેનેડી એણે 4 અધિકારોની ઘોષણા અમેરિકાની સંસદમાં કરી હતી. ત્યાર પછી સંયુક્ત રાષ્ટ્રોએ એની સામાન્ય સભાની અંદર 8 અધિકારોની ઘોષણા કરી અને એને લગતો ખરડો પસાર કર્યો અને વિશ્વના તમામ દેશોને ભલામણ કરી કે ભાઈ ગ્રાહકને 8 અધિકારો મળે એ પ્રમાણે કાનૂની વ્યવસ્થા ઊભી કરો. અને એ પ્રમાણે ભારત સરકારે 1986ની અંદર ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઘડ્યો અને ગુજરાત સરકારે એનો અમલ 1988થી કર્યો. એ બધી ચર્ચા આની પહેલાના લેક્ચરની અંદર આપણે જનરલી કરી ગયા છીએ. એ લેક્ચર જરા જોઈ લેજો. હવે આપણે વાત કરવાની છે ગ્રાહકોને આપવામાં આવેલા એ અધિકારો. સંયુક્ત રાષ્ટ્રોએ કયા અધિકારોની ઘોષણા કરી હતી અને ગ્રાહકને કયા અધિકારો મળવા જોઈએ એની ચર્ચા આપણે કરી લઈએ. ચાલો, ગ્રાહક સુરક્ષા અધિનિયમ અંતર્ગત ગ્રાહકના અધિકારો સવિસ્તાર સમજાવો. પ્રશ્ન મહત્વનો છે. સૌથી પહેલો અધિકાર છે સલામતીનો અધિકાર, કે ભાઈ ગ્રાહક જે વસ્તુ ખરીદે છે એ વસ્તુ ગ્રાહકના જીવન માટે જોખમરૂપ ન હોવી જોઈએ. ગ્રાહકના આરોગ્યને એ વસ્તુથી કોઈ પણ પ્રકારનું નુકસાન ન થવું જોઈએ. આવી વસ્તુ કે સેવા ખરીદવાનો ગ્રાહકને સંપૂર્ણપણે અધિકાર આપવામાં આવ્યો છે. એટલે આ જે સલામતીનો અધિકાર છે એ અધિકારથી ગ્રાહકને સુરક્ષિત વસ્તુ મળે છે, સુરક્ષિત સેવાઓ મળે છે. એવી ઘણી બધી વસ્તુઓ છે, નાનકડી સ્વિચ, નાનકડું પ્લગ કે કોઈ પણ પ્રકારની એવી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, બહુ સામાન્ય કિંમતની એ વસ્તુ હોય પણ એનાથી ગ્રાહકની જિંદગી સામે જોખમ ઊભું થઈ શકે છે. અથવા તો બજારની અંદર જે અત્યારે અનેક પ્રકારના ખાદ્ય પદાર્થો મળે છે એ ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોથી ગ્રાહકના આરોગ્યને એની જિંદગી સામે ઘણું જોખમ ઊભું થતું હોય છે. એ ન થાય એટલા માટે ગ્રાહકને આ અધિકાર આપવામાં આવ્યો છે, એને કહેવાય છે સલામતીનો અધિકાર. પછી માહિતી મેળવવાનો અધિકાર છે. ગ્રાહક જે વસ્તુ ખરીદે છે એ વસ્તુની ખરેખર કિંમત કેટલી છે, એ વસ્તુની ગુણવત્તા કેવી છે, કેટલા પ્રકારની છે, એ વસ્તુ એનું પ્રમાણ માપ કેટલું છે, એટલે વસ્તુ જે બની છે એ વસ્તુ બનાવવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કેટલા પ્રમાણમાં થયો છે એને પ્રમાણ માપ કહેવાય. વસ્તુ કેટલા અંશે શુદ્ધ છે એ બધી જાણકારી, એ બધી માહિતી મેળવવાનો ગ્રાહકને અધિકાર છે, એને કહેવાય છે માહિતી મેળવવાનો અધિકાર. પછી વાત આવશે પસંદગી કરવાનો અધિકાર. ગ્રાહકને વસ્તુ જોઈ, સમજી, પારખી અને ગ્રાહકને જે ખરેખર વસ્તુની જરૂર છે એ વસ્તુ ખરીદવાનો જ ગ્રાહકને અધિકાર છે. એટલે કોઈ પણ પ્રકારની વસ્તુઓ જોવાની, તપાસવાની અને પોતાને એમાંથી વધુમાં વધુ લાભ મળે એમ છે કે કેમ એ જાણકારી મેળવવાનો ગ્રાહકને અધિકાર છે. એટલે વસ્તુ પસંદ કરવાનો અધિકાર છે, કારણ કે વર્તમાન સમયની અંદર એક સરખો ઉપયોગ ધરાવતી અનેક પ્રકારની વસ્તુઓ બજારમાં મળે છે. કોઈ મોલની અંદર આપણે ખરીદવા માટે જઈએ છીએ, બિગ બજાર છે, ડીમાર્ટ છે, આવા મોલની અંદર જ્યારે આપણે ખરીદવા માટે જઈએ ત્યારે અનેક પ્રકારની વસ્તુઓ છે માર્કેટમાં મળતી હોય છે. તો એમાંથી ગ્રાહકને ખરેખર જે વસ્તુની જરૂર છે એ પ્રમાણે વસ્તુ ખરીદવાનો ગ્રાહકને અધિકાર છે. એટલે વ્યાજબી કિંમતે અને પોતાને વધારેમાં વધારે સંતોષ થાય એ પ્રમાણેની વસ્તુ ખરીદવાનો ગ્રાહકને અધિકાર છે. પછી રજૂઆત કરવાનો અધિકાર છે. માની લો કે ગ્રાહક સાથે કોઈ પણ પ્રકારની છેતરપિંડી થઈ અને ગ્રાહકનું શોષણ થયું, ગ્રાહકને ખરેખર જે વસ્તુની જરૂર હતી એને બદલે કોઈ હલકી ગુણવત્તા વસ્તુ વાળી વસ્તુ ગ્રાહકને આપી દેવામાં આવી, તો બિન રાજકીય સંસ્થાઓ જે હોય, બિન રાજકીય સંગઠનો હોય, એની સામે રજૂઆત કરવાનો ગ્રાહકને અધિકાર છે. ગ્રાહક છે એ પોતાની રજૂઆત, પોતાની ફરિયાદ ગ્રાહક સુરક્ષા મંડળની અંદર કરી શકે છે. એટલે આવી ઘણી બધી બિન રાજકીય સંસ્થાઓ હોય જે ગ્રાહકોના અધિકારો માટે કાર્ય કરતી હોય છે. તો એ બિન રાજકીય સંગઠનોએ જે અલગ અલગ સમિતિઓ બનાવેલી હોય એ સમિતિની અંદર પણ ગ્રાહક છે એ પોતાની રજૂઆત કરી શકે છે અને સમિતિની અંદર પોતે પણ સભ્ય બની શકે, પ્રતિનિધિત્વ માગી શકે, એ અધિકાર ગ્રાહકને આપવામાં આવ્યો છે. પછી ગ્રાહકે જે ફરિયાદ કરી ગ્રાહક સુરક્ષા સમિતિમાં, ગ્રાહક સુરક્ષા સંગઠનની અંદર કે ગ્રાહક સુરક્ષા મંડળની અંદર ગ્રાહકે જે ફરિયાદ કરી તો એ ફરિયાદનો નિકાલ નિશ્ચિત સમય મર્યાદાની અંદર થાય એ પ્રયત્ન પણ ગ્રાહકે કરવાનો છે. ફરિયાદનું નિવારણ અને એનો યોગ્ય ચુકાદો ગ્રાહકને મળે, યોગ્ય રીતે ગ્રાહકને ન્યાય મળે એ પ્રયત્ન પણ ગ્રાહકે કરવાનો છે. તો એ ફરિયાદ નિવારણનો અધિકાર કહેવાય. ગ્રાહક શિક્ષણ મેળવવાનો એને અધિકાર છે. ગ્રાહક સાથે કઈ રીતે છેતરપિંડી થાય છે, ગ્રાહકનું શોષણ કઈ રીતે થાય છે, ગ્રાહક સુરક્ષા માટે કયા કયા કાયદાઓ ઘડાયેલા છે, આ તમામ પ્રકારની જાણકારી મેળવવાનો ગ્રાહકને અધિકાર છે. પછી વળતર મેળવવાનો પણ અધિકાર છે કે ભાઈ ગ્રાહક સાથે કોઈ પણ પ્રકારની છેતરપિંડી થઈ, હલકી ગુણવત્તાવાળી વસ્તુ આપી દેવામાં આવી, ખામીયુક્ત સેવા મળી, બિલ્ડરો કોન્ટ્રાક્ટરો નિશ્ચિત સમય મર્યાદામાં મકાન નથી બનાવી આપતા, અથવા તો જે મકાન બનાવ્યું છે એમાં હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવ્યું છે, તો એનાથી ગ્રાહકને આર્થિક અને માનસિક રીતે નુકસાન થાય છે. ત્યારે એ વેપારી પાસેથી, ઉત્પાદક પાસેથી યોગ્ય પ્રમાણમાં એ વળતર મેળવી શકે છે. એકથી વધારે રાહતો વળતર રૂપે વેપારી પાસેથી ગ્રાહક છે એ માગી શકે છે. ગેરવ્યાજબી પ્રવૃત્તિ દ્વારા ગ્રાહકનું જે શોષણ થાય છે એ શોષણનો વિરોધ કરવાનો પણ ગ્રાહકને અધિકાર છે. ઉત્પાદક દ્વારા, નિયોજકો દ્વારા, વેપારીઓ દ્વારા ગ્રાહકોનું અનેક રીતે શોષણ કરવામાં આવતું હોય છે. વજનની અંદર ઘટ બતાવવામાં આવે, વસ્તુ બનાવવા માટે જે પદાર્થોનો ઉપયોગ થયો હોય એ પદાર્થો હલકી ગુણવત્તાના હોય, કિંમતમાં વધારે કિંમત વસૂલ કરવામાં આવે, ઘણી બધી રીતે ગ્રાહકોનું શોષણ થાય છે. તે શોષણ વિરુદ્ધ ન્યાય અને રક્ષણ મેળવવાનો ગ્રાહકને અધિકાર છે. તો આવા કેટલાક અધિકારો ગ્રાહકોને આપવામાં આવ્યા છે. જીવન જરૂરી સેવાઓ મેળવવાનો પણ ગ્રાહકને અધિકાર છે. ડોક્ટરી સેવા હોય, ગેસ, વીજળી, રેલવે, બસ, તાર ટપાલ, આ બધી સેવાઓ મહાનગરપાલિકા દ્વારા પૂરી પાડવામાં આવે છે. તે સેવા મેળવવાનો પણ ગ્રાહકને અધિકાર છે. તો આ લેક્ચરની અંદર ગ્રાહકોના અધિકારોની આપણે ચર્ચા કરી. નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. Thank you.